વલસાડના ધરમપુર તાલુકાના ઓઝરપાડા ડેરી નજીક માર્ગ પર એક સમડી ઘાયલ હાલતમાં મળી આવી છે. ઓઝરપાડા વિસ્તારમાં જાગૃત યુવાન જયદીપ પટેલે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું કરતા તાત્કાલિક સમડીને ધરમપુર વન વિભાગને સોંપી છે. વન વિભાગના આરએફઓ હિરેન પટેલના માર્ગદર્શન હેઠળ વન કર્મચારી સમડીને સારવાર અર્થે શ્રીમદ રામચંદ્ર હોસ્પિટલ તેમજ નજીકની સ્ટેટ હોસ્પિટલ ખાતે ખસેડી છે, જ્યાં તબીબો દ્વારા તેને તાત્કાલિક સારવાર આપવામાં આવી. હાલ સમડીની તબિયત ધીમે ધીમે સુધારા પર છે. મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.